જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ મંડપમાં. કોલવડા સમૂહ લગ્નનો ઓર્ડર છે, તો જોઈ લો મિત્રો, મંડપ બનાવ્યો છે, અમે બંધ્યો છે, સુપર એક નંબર. જો આ છે એન્ટ્રી, જોઈ લો મિત્રો, પૂજા મંડપ ડેકોરેશન ગોઠવા. આટલા ગણપતિ બેસાડ્યા છે. તમારે કોઈનું મંડપનું કોઈ કામ હોય તો ઓર્ડર આપી શકો છો, આવું કામ કરી આપીશું.
નિમેશભાઈના પ્લેટફોર્મમાં મેળ દેવાના.
જોઈ લો મિત્રો, આ છે ગણપતિ, ગણપતિ બાપ્પા.
હા,
તો મિત્રો Video જોઈ રહેજો. લગ્ન મંડપ પણ છે, ચોરીઓ પણ બનાવેલી છે. તો આ સાઈડ લગ્ન મંડપ છે. એક મિનિટ થઈ નહીં, 8 મિનિટનું કરવાનું. બહુ મોટું મેદાન છે. હાઈસ્કૂલમાં મંડપ બધ્યો છે કોલવડા. 7 ચોરીઓ લગાવી છે, 7 જોને આવું છે. તો મિત્રો જોઈ રહો, એક નંબર મંડપ છે. કામ ગમતું હોય તો ઓર્ડર આપી શકો છો. તો પહોંચી જાય છે આપણે લગ્ન મંડપમાં. આવ્યો છે ગેટ લગ્ન મંડપનો. આટલા સ્ટેજ બનાવેલું છે સ્વાગત માટેનું.
હજુ આના પર હજી ફૂલ લગાવશી તો.
સામે જમણવાનો મંડપ છે, એક નાસ્તા માટે મંડપ બનાવ્યો છે અને આ છે લગ્ન મંડપ. તો મિત્રો જોઈ લો Video પૂરો જોજો. આ છે ગેટ, ચોરી વિભાગ. જો આપણે લગ્ન મંડપમાં પહોંચી ગયા છીએ. ચોરીની ખુરશીઓ મૂકવાની બાકી છે, બેસવા માટેની ખુરશીઓ મૂકવાની બાકી છે, ગાદલા પાથરવાના બાકી છે, ખુરશીઓ ઉતારી દીધેલી છે. તો મિત્રો જુઓ, હા છે ચોરીઓ બધી સેમ ટુ સેમ બનાવી છે, એક જ કલરમાં. માળી કામ ચાલુ છે.
મિત્રો જુઓ, ફૂલ લગાવવાવાળા આવી ગયા છે. ફૂલ લગાવવાનું ચાલુ જ છે, અડધું બાકી છે, હજી અડધું લગાવ્યું છે. આ છે નિમેશભાઈ માળી. માળી કામ પણ કરાવવું હોય તો કહેજો, બહુ મસ્ત કામ કર્યું છે. મિત્રો જુઓ, એકદમ નવો ફૂલ લગાવ્યો છે. આ એમના માણસો ડ્રાઈવર છે ગાડીના.
ફોટો લેવાનો બધો.
આ સ્ટેજ, આ લગ્ન મંડપનું સ્ટેજ છે. કલાકાર આવું એમના માટે. આ માણસો અમારા છે, કારીગરો છે મંડપના. બીજા ઊંઘ્યા છે. જોઈ લો મિત્રો, હવે જઈએ આપણે જમણવારના મંડપ તરફ. આટલો મંડપ લગ્ન મંડપ છે. હવે જઈએ જમણવારના મંડપ તરફ. તો મિત્રો જોઈ લો, જમણવારના મંડપમાં પહોંચી ગયા છીએ. Video ગમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. જોઈ લો મિત્રો, પેલું કામ પતી ગયું છે. જય માતાજી મિત્રો. વચલી લાઈન કમ્પ્લીટ કરવાની.